હજીરા સ્થિત સુવાલી બીચને સ્વચ્છ અને સુંદર બનાવવા માટે પોલીસ વિભાગ અને નાગરિકોએ મળીને સફાઈ અભિયાન હાથ ધર્યું છે, જેમાં 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈએ આ કાર્યક્રમમાં હાજરી આપી અને પર્યાવરણ સંરક્ષણ માટેના આવા સામૂહિક પ્રયાસોની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. હજીરાના સુવાલી બીચને સ્વચ્છ, નિર્મળ અને સુંદર બનાવવાના અનોખા પ્રયાસમાં પોલીસ વિભાગ અને નાગરિકોએ એકજૂથ થઈને કામ કર્યું છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને સંયુક્ત પોલીસ કમિશનર કે.એન. ડામોરની પ્રેરણાથી ઝોન 7ના નાયબ પોલીસ કમિશનર શેફાલી બારવાલના નેતૃત્વમાં આ સફાઈ અભિયાન આયોજિત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 84 વિધાનસભાના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈએ પ્રેરક ઉપસ્થિતિ દર્શાવી અને સહભાગિતા નિભાવી. તેમણે આ પહેલની પ્રશંસા કરી અને પર્યાવરણ સંરક્ષણ માટે આવા સામૂહિક પ્રયાસોની આવશ્યકતા પર ભાર મૂક્યો. આ અભિયાનનું ધ્યેય "આવો દરિયો બોલાવે છે, સફાઈ માટે હાથ મિલાવીએ" રાખવામાં આવ્યું હતું, જે સમૃદ્ધ કિનારાની સફાઈ માટે સમાજના દરેક વર્ગને એકઠા થવાનો સંકેત આપે છે. પોલીસ અધિકારીઓ, સ્વયંસેવકો અને સ્થાનિક નાગરિકોએ સામૂહિક રીતે બીચ પર જમા થયેલા કચરાની સફાઈ કરી અને દરિયા કિનારાને સ્વચ્છ બનાવવામાં મહત્વપૂર્ણ ફાળો આપ્યો છે. નાયબ પોલીસ કમિશનર શેફાલી બારવાલે કહ્યું કે પર્યાવરણનું સંરક્ષણ આપણા સૌની સામૂહિક જવાબદારી છે અને આપણી નાની પહેલથી જ દરિયા કિનારાને સ્વચ્છ અને સુંદર બનાવવાનું આ અભિયાન એક પગલું છે. આવા કાર્યક્રમો દ્વારા આપણે લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા માંગીએ છીએ. આ સફાઈ અભિયાને નાગરિકો અને પોલીસ વચ્ચે સામૂહિક સામાજિક જવાબદારીની ભાવનાને પુષ્ટિ આપી છે અને શહેરના પર્યાવરણીય સંરક્ષણમાં એક નવી ચેતના ઊભી કરી છે.